કોના રે સહારે હૈયું પોકારે બબુ મળવું છે મારે. આહુડાની ધારે દરિયા ભરીશું, આહુડાની ધારે દરિયા ભરીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું.
તો ખરેખર મારા ભાઈઓ, અત્યારે જે તમે આગળ બેન જોઈ છે, આ બેનનો આખે આખો વિડીયો તમને વિડીયોની અંદર બતાવવાનો છું. કેમ કે જે બેનનો તમે વિડીયો જોયો છે એ બેન રડતા રડતા એવું ગીત ગાવ્યું છે કે કદાચ જો આપણે ગીત સાંભળીએ ને તો પણ આપણે માયરાબેન સોયાની યાદ આવી જાય. અને તમને ખબર હોય છે કે માયરાબેન સોયા છે એ પ્રોગ્રામમાં, ઘણા બધા પ્રોગ્રામમાં હાજર જ હોય છે. હવે જ્યારે આ બહેનો ગાવા જાય છે ત્યારે માયરાબેન એમની સાથે હોતા નથી, ત્યારે આ બેનને પણ ખૂબ જ દુઃખ લાગે છે અને આ બેને રડતા રડતા એક શ્રદ્ધાંજલિનું ગીત ગાવ્યું છે. તો ચાલો મારા ભાઈઓ, આ બેનનું ગીત સંભળાવું છું ને બેન શું કહી રહ્યા છે એ પણ તમને કહેવાનો છું. એટલે ખાસ મારા ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને મારા ભાઈઓ લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો, જેથી કરીને મારા ભાઈઓ તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો હાલો, હવે આજે વધારે વાત નથી કરવી, પણ આજે સૌથી પહેલાં તમને બેનનો વિડીયો બતાવી દઉં છું, કેમ કે વિડીયો છે થોડો લાંબો છે. તો હાલો, સૌથી પહેલાં તમે બેનનો વિડીયો જોઈ લો.
અને અત્યારે અમારા જયેશભાઈ સોઢા અમારા લાઈવમાં છે અને અમારા બબુ માટે ગાવશે. અમારી માયરા સોયા બબુડી આપણા વચ્ચે અહીંયા નથી અને આપણી માયરા માટે ગાવાનું છે. ત્યારે અહીંયા બે લીટી માયરા માટે ગઈએ, પછી પાછી મોજ ચાલુ કરીએ આપણે. એ છોડ્યા મજધારે, કોના રે સહારે, માયરા માટે ગઈએ, પછી પાછી મોજ ચાલુ કરીએ આપણે. એ છોડ્યા મજધારે, કોના રે સહારે, હૈયું પોકારે બબુ મળવું છે મારે. એ છોડ્યા મજધારે, કોના રે સહારે, હૈયું પોકારે બબુ મળવું છે મારે. આહુડાની ધારે દરિયા ભરીશું, આહુડાની ધારે દરિયા ભરીશું, કોણ જાણે હવે ક્યારે મળીશું.